શું થયું?
કપડા લીધા લાગે તમે? હું તો
ના ના, તમારી ડાર્લિંગ ને મારી દીકરી.
અચ્છા, એની આટું લીધા.
હા, એના માટે લીધા.
Thank you.
હમ જોઈ લો, હાલો બસ.
વાહ, આશ ઓય,
બાપરે, એટલી ગરમી છે કે પગમાં પાણી નાખો. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. અને આજનો દિવસ તો રાજકોટમાં છે અને પ્લસ પલકના ઘર. એમને નાનું અમથું શું કહેવાય, ઝાડુ જો ગાર્ડન અઘરું છે. તો સોફી અત્યારે સુઈ ગઈ અને આ એકલી એકલી નાસ્તો કરે, મને બોલાવ્યું પણ.
તમારે તમારા માટે બધો નાસ્તો કાઢતી હતી.
અને આ દિવાલો હશે ને ધોવી પડે એમને પલક.
ધોર કોઈ હોવું તો જોઈએ ને.
પલક વહી ગઈ એટલે કોણ ધોવે કાં?
હા, બાકી હું હતી ત્યારે તો એક દિવાલમાં આટલો કચરો ન હતો. અત્યારે
તો જો એને પલક માટે નાસ્તો પણ લઈ આવ્યો, પલક આવવાની હતી એટલે.
અરે ફ્રીજમાં ચોકલેટ કેટલી પડી
મહાદેવ,
મહાદેવ મહાદેવ. થેપલા તો બનાવી ગયા.
આવી ગયા.
આ થેપલા, પોપીઓ બનાવ્યું,
મારા માટે વઘારેલો થેપલા રોટલો પપૈયું બને એ ટેટીસ.
પેટી છે. સારું ચાલો, પછી અત્યારે નાસ્તો કરીને પછી મારે એડિટિંગ કરવાનું છે હજી તો, કેમ કે આજે લેટ થઈ ગયું. વિચાર હતો પાંચ વાગે ઉઠવાનો, પણ સોફીએ બે ત્રણ ઢોલું મારીને રાતે ઊંઘમાં એમાં લોચા થઈ ગયા.
તો ઓલી વખતે ધમુએ કીધું હતું કે અમારે શોપિંગ કરવાનું છે. મારું ધમુનું તો શોપિંગ થઈ ગયું છે, તો અત્યારે અમે લોકો જઈએ છીએ મારું શોપિંગ કરવા માટે. એ પણ બાર વાગે, બાર વાગે કમ્પ્લીટ વાર છે, જઈએ છીએ. તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ગુંદાવાડીમાં. માઇક લીધા નહીં, અવાજ તમને અવાજ નહીં આવે સરખો. ધમુનું મૂળ જરાય છે નહીં વિડીયો બનાવવાનું. આજ ગુમસુમ ગુમસુમ છે જો.
મૂડ લેસ.
શું થયું તો એમને ખબર હવે શું થયું છે.
મને કાંઈ નથી થયું, મારું મન નથી લાગતું, મારે કંઈક જવું છે.
ઉંદેડો કરડી ગયો?
મને એમ થાય છે કે મારે કાંઈ કરવું જ નથી મારી જિંદગીમાં. મને આમ આજે કેમ મુજારો થતો હોય, મુજારો થતો હોય ને એ રીતના લાગે છે.
અવાજ આવતો હશે?
અવાજ આવે છે.
અચ્છા,
પેલા તારા કપડાં લઈ લે, પછી ઘરે જઈ. અહીંયા બેઠા બેઠા મેં ત્રણ કલાક કાઢી નાખી, પણ એક પેન્ટ એક પેર માઇન્ડ ફિક્સ થઈ છે એટલું બધું ખોયડા પછી.
આ તો કોઈક બીજાએ ખોડેલું છે.
આજ પછી ખરીદી છે ને હું એકલો નહીં આવું તારી યાર, તો તારે એકલી આવવાનું.
કાંઈ વાંધો નહીં, આ મસ્ત છે પેન્ટ. તો કેટલા ઢગલો એટલો જ કર્યો સિલેક્ટ, ત્યારે ખાલી બે પેન્ટ થયા છે. એક તો આ, એક આ.
અત્યારે મારું એડિટિંગ થઈ ગયું હોત બધું.
મેં ગુસ્સામાં કાતર મારી દીધી અહીંયા. મસ્ત છે જો.
પલકના ચપ્પલ એને પહેરાતા નથી, ગરમ થઈ ગયા.
એટલા ગરમ છે ને કે વાત નો પૂછો. અહીંયા અહીંયા નહીં પીવું નથી, ચપ્પલમાં નાખવાનું છે. Thank you.
હમ જોઈ લો, હાલો બસ.
વાહ, આશ ઓય, આમ તો જો ઠંડુ કેવું છે.
બાપરે, એટલી ગરમી છે કે પગમાં પાણી નાખો. અત્યારે છે ને ફિટિંગ કામ હાલશે, ફિટિંગ નહીં થાય તો એને કપડાં નહીં પહેરે. રાજકોટમાં તડકો ભાઈ, વાત ના પૂછો. હાલો ગાડીએ પહોંચી ગયા, ગાડીમાં બેઠી ફટાફટ પાછું પલકના ઘરે જઈ જમી લઈએ. અને એના પેન્ટ કરેલા જ હો, મહાદેવ લખી દીધું કોક પાછળ, દેખાતું નથી આમાં. સારું ચાલો જઈએ અત્યારે ઘરે પલકના. ગાડી ચાલુ કરી દો.
નસીબ સારા છે કે ગાડી છાયા પડી છે. હવે ડાયરેક્ટ શૂઝ લેવા માટે આવ્યા. ઓલા વિડીયોમાં જે કીધું હતું ને આપણે કે એને શૂઝ નથી, તો આ શૂઝ લેવા માટે આવ્યા. અને શૂઝ જોવે છે અડધા વોલ બૂટ.
નહીં હોય એવા હાવ નથી જોતા, પોતે હારા લઈએ. મારે ઓલ બૂટ પહેરવાના. બોલો, મારે તો પ્લાન એવો હતો કે ધમુ માટે ઓલા લઈ લો આપણે, શું કહેવાય, સિમેન્ટમાં કામ કરવા માટે ઈ હાલે ને, તો ઈ લઈ લઉં.
હા,
પછી એવું હશે તો કાતરથી કાપી નાખું, કાતરથી ન કાપે ચાકુ ગરમ કરીને કટ કરી નાખવાનું, થઈ જાય. ઓકે, ખોટા લેવડાવ્યા મેં, ખર્ચો ખોટો એવો કરાવ્યો. હવે હું એમને મસ્ત ખર્ચો મોંઘો કરાવું.
ચાહે તો તારું ને મારું બેયનું જ જાહે એમાં.
ચાહે તો બેયનું, પણ હું કરું, જવા દો થોડુંક બીજું હું.
આને કહેવાય ખરીદી. જો ભાઈ વસૂલ કરી લીધું ને, ઓલા વખતે કરતા વસૂલ કરી લીધું. આ વખતે માએ લીધું તેની કરતા વધારે લઈ લીધું. સોફીની હોવાની સ્ટાઇલ તમે જોઈ હતી, ઊંઘ લાગ્યા જીવે છે કે પછી એટ એટેક આવી ગયો. સામાન પેક કરીને અમે અત્યારે નીકળીએ છીએ Junagadh જવા માટે, કેમ કે Junagadh અમારે કાયાકલ્પમાં હોસ્પિટલમાં જઈએ છીએ. અમારે આ બ્યુટીનો રાજ તમને ખબર તો હશે જ, તો ત્યાં જઈએ છીએ અત્યારે અમે લોકો કાયાકલ્પમાં. એટલે Junagadh અત્યારે નીકળવાનું થયું, રોકાવાનું તો અહીંયા, પણ કેમ નીકળીએ આપણે?
હા, પછી અમારે એકચ્યુઅલીમાં
એ એ ખડ ખાય, ખડ ખડ.
સોપુય ખાવાનું નથી અમારે છે ને, હજી અહીંયા રહેવાનું હતું, હજી કાલનો દિવસ સુધી અહીંયા જ રહેવાનું હતું ને પછી હોસ્પિટલે જવાનું હતું. પણ શું કહેવાય, હોસ્પિટલે જવું પડે એમ છે, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો છે એટલે, ને પાછું ઘરે કામ છે, પ્રમોશન આવી ગયેલા પડ્યા છે, એટલે જવું પડે એમ છે.
ને આમાં હવા કાલે વહી ગઈ હતી ને અત્યારે હવા ઓછી છે, આગળ ઓછી છે. જો દબાઈ ગયું ટાયર, આમાં દેખાતું નથી વિડીયોમાં. આવો મહાદેવ, કપડાં લીધા લાગે તમે? હું તો
ના ના, તમારી ડાર્લિંગ ને મારી દીકરી.
અચ્છા, એની આટું લીધા.
હા, એના માટે લીધા. તમે લઈ લીધા, મેં કાંઈ નથી લઈ લીધું.
હવાનો પંપ અમે લોકો હારે જ રાખી, ક્યારેક અમારી હવા હોય જાય, ક્યારેક આની હવા હોય ગ્લાન્જાની.
ઓય, શું છે એ?
સમજો
નહીં સોફી, સોફી નહીં,
નહીં,
ડોશી દીદીને ન
વાહે રહી ગયા. આમ જો
શું થયું?
વાસે પાછળ અહીંયા અહીંયા માથે આવી.
અચ્છા અચ્છા, ઉપરથી આવ્યું. આ થોડાક રહી ગયા, બાકી ટી શર્ટ બદલાવા જવું પડત.
ચાલો,
હા, ચટણી ઝીણી માટે હું આટલી બધી ગદપ લાવી, કેમ કે મારી ઝીણીને હમણાં છે ને ગદપ ખાવા નથી મળતી, એટલે સોફીન પછી બાબા લઈ જવાની છે.
હા, ચટણી આવી.
સોફુ
બહુ ન પીતો પછી.
કેવી મસ્ત લાગે સોફી. લ્યો બસ પડી ગઈ. આવું છે,
સોફી તારે આવવું છે? સોફી
એના હાથે અત્યારે અંદર આવી ગઈ.
આવવું છે,
નહીં
જગ્યા ઓછી પડે છે, પડે નહીં હો બિચારી.
સોફુ, કેવી મસ્ત લાગે.
Sophie bye.
ઓય ઓય, હાલ બાય. હાલો Mahadev.
Sophie આ મારી
Sophie bye, Sophie bye, Sophie.
Sophie bye. જો જો પલક બોલાવે, પલક બોલાવે.
ઓય, એને ધ્યાન નથી. સોફી
જો દીદી જાય બાય.
એ આવી આવી સોફી. બાય સોફી.
હા, છોડતો નથી તમને.
શું થયું? શું કરે સોફી? હાલો બાય બાય બાય.
બહુ તકલીફ થાય, તમે મોડું થાય, જાઓ હવે.
હાલો લ્યો તો આગળ લો તો.
મહાદેવ હાલો.
હાલો મહાદેવ. ફાઇનલી અમે કાયાકલ્પમાં પહોંચી ગયા છીએ.
કેમ આવવાનો ટાઈમ બહુ લેટ થઈ ગયો અમારો. સાત વાગે અમારે પહોંચી જવાનું, સોરી છ વાગે પહોંચી જવાનું, સાડા છ થઈ ગયા છે. ચાલો ઉપર જઈ ફટાફટ અને પછી તમારી સાથે વાત કરીએ. હોસ્પિટલે તો પહોંચી ગયા પણ પલક ટીવીમાં આવી ગઈ.
તમને તમારું હમણાં ફેસ તમારું પણ દેખાડશે.
કેમ છો? મજામાં? તો ફાઇનલી બધી ટ્રીટમેન્ટ થઈ ગઈ કમ્પ્લીટ. આ વખતે છે ને મારી ટ્રીટમેન્ટ થોડી હાર્ડ હતી.
મજા આવી.
પલકને આ વખતે ગમે ત્યારે છે ને બહુ હાર્ડ આવતી, પણ આ વખતે મારી હાર્ડ આવી હતી એટલે મને એવું બધું ખાસ થયું નથી, પણ ઘણીક થોડુંક બેડું તો ખરું.
અરે મને પેલું શું કહેવાય, આટલું કંઈક આવે છે ઈ આમ આમ કરીને પિમ્પલ અંદરથી બહાર કાઢે.
ટમેટા જેવી થઈ ગઈ. તો કઈ નહીં ચાલો તમ
બીજું કઈ મને દુખ્યું નથી. મશીન વાળી ટ્રીટમેન્ટ આ વખતે હતી નહીં.
તો કઈ નહીં ચાલો હવે. અને અહીં તમારે પણ આવી કંઈ પ્રોબ્લેમ હોય, અને અમે તો ખાસા ટાઈમથી અહીંયા આવીએ છીએ અને બહુ રિઝલ્ટ સારું મળ્યું છે. ચાલો અમારે ફોન આવે છે ત્યાં જવાનું છે.
અત્યારે અમે લોકો આવ્યા છીએ નાસ્તો કરવા માટે અને ધમુએ એના માટે મગાવ્યું છે બર્ગર.
તારું તો કીધું ને મારું કહી દીધું.
મારું હજી મસ્ત મજાનું આવે છે, મેં આ મગાવેલું છે, હમણાં આવે છે.
અને સામેથી બ્લોગ લીધો આજે.
ફોન આવ્યો.
ફોન આવ્યો મારું મોદી સાહેબનો.
તો મેં મારા માટે મગાવી છે ચોકલેટ બ્રાઉની.
ડામર ગરમ છે લા.
હો હો હો, હજી આમાં ઓલો ડામર નાખ્યો જ લાગે છે શું?
બસ રેવા દો ને.
હા,
આવું કેવું ખાવાનું જિંદગીમાં પહેલી વાર જોયું.
મસ્ત છે ને? વાવ, તો મારું ફેસ મસ્ત મજાનું થઈ ગયું છે અને તમારે પણ એવું કંઈક કરાવવું હોય તો Junagadh આવી જાજો કાયાકલ્પમાં.
અને હા, અત્યારે ટાઈમ થઈ ગયો છે દસ ને પંદર અને દસ ને પંદરે અમે લોકો નીકળ્યા છીએ ભાવનગર જવા માટે. હવે ભાવનગર પહોંચશું તો વાગી જશે બે ત્રણ અને પલક હમણાં સુઈ જશે, એટલે ધમુ એકલો ડ્રાઈવર ચલાવી રાખશે ગાડી. અને થાર હોત ને તો હું પલકને હુવા જ ન દે, ઠેકાડે જ જાત.
હા,
પણ
પણ મને તો પણ ઊંઘ આવી જાય. ઊંઘ તો માણસને ગમે, શું કહેવાય, તમે ઉપરથી ઘા કરો તો એને ઊંઘ આવતી હોય ને તો એ તો ઊતો જ રહીએ.
નહીં, એવું વધી જાય એવું કોઈ થોડી કરતું હશે. માણસનું હાર્ટબીટ વધી જાય ઉપરથી ઘા કરું, કઈ હેલું થોડી છે.
ફાંકા મારવાનું ઓછું રાખ્યું ઓછું.
સાચી વાત છે. મને એમ લાગ્યું થોડુંક વધારે પંપ મારી દીધા મેં, આમ વધી ગયું.
હવા ભરી દીધી એમ.
હા, વધારે આમ પંપ આમ હવા ભરી દીધી.
તો અત્યારે અમે પહોંચ્યા છીએ Junagadh,
અહીંયા આ આ તમને ખ્યાલ હોય તો ઓળખી જાજો.
Junagadh Rajkot હાઈવે. ત્યાંથી અમે જઈશું હવે જેતપુર. જેતપુરથી જઈશું ડાયરેક્ટ પાછા અમને ક્યાં જેતપુરથી નીકળશું ક્યાં મને નથી ખબર. તો ચાલો હવે એક્સપ્રેસ ઉપર ચડી જઈએ, હાઈવે ઉપર.
અત્યારે એમને યાદ નથી આવતું.
અને યાદ એટલે નથી આવતું કે એમ કે હમણાં થોડા ટાઈમથી મગજ નથી કામ કરતો. મને એવું લાગે પાછું મારે માતાજી પાસે જવું પડશે, એટલે ગંગા મૈયા પાસે.
હમ.
કઈ નહીં, ચાલો મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
એક હું શું કે તમે શું કહેતા હતા?